કરજણ ખાતે જિલ્લા કક્ષાના વીર બાલ દિવસની ઉજવણી કરાઈ. ભારત સરકારે છવ્વીસ ડિસેમ્બર વીર બાલ દિવસને રાષ્ટ્રીય દિવસ જાહેર કરેલ છે. જિલ્લા કક્ષાના બાલ દિવસ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયાની અધ્યક્ષતામાં વડોદરા જિલ્લા પ્રમુખ સતીશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આયોજન કરાયું. આ પ્રસંગે ખંભાતના માજી ધારાસભ્ય મયુરભાઈ રાવલે, એપીએમસી પ્રમુખ જયદીપસિંહ સહિત તાલુકા જિલ્લા કાર્ય કાર્યકરો મોટી સંખ્યામાં એપીએમસી કરજણ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલના બાળકોએ વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા હતા અને અહીં ઉપસ્થિત બાળકો સમક્ષ કેટલીક ઇતિહાસની ફિલ્મ રજૂ કરી હતી.
આજે સમગ્ર દેશમાં વીર બાલ દિવસ તરીકે ત્રણસો વર્ષ પહેલાં જે શહાદત ગુરુ ગોવિંદસિંહના બે નાના સાત અને નવ વર્ષના બંને વીરોએ આપેલી શહાદતને યાદ કરીને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ બે હજાર બાવીસમાં આ નિર્ણય લીધો હતો નવ જાન્યુઆરીએ કે આવનારા સમયમાં આપણે ભારતના ઇતિહાસમાં અમર શહીદો જે છે એના એક દિવસને, બાકી તો બાલ દિવસ હતો એક, આ વીર બાલ દિવસ એટલે વીરોની પ્રેરણા બાળકોમાં આવે એટલા માટે આખા દેશમાં અને ગુજરાતમાં પણ દરેક મંડળોમાં, શાળા, કોલેજો, પાર્ટીના કાર્યકર્તા બધા ભેગા થઈને આ શહાદતને યાદ કરે છે અને એ બંને વીરોને નમન કરીને આવનારી પેઢી ભારતની સંઘર્ષ ગાથાને પણ સમજે, ઇતિહાસના થયેલા અમર પાત્રો એ પ્રજાના માનસ પર આવે એટલા માટે આખા દેશમાં એક રાષ્ટ્રના રક્ષણ માટે, ધર્મ રક્ષાય રાષ્ટ્ર રક્ષાય જે પ્રાણોના બલિદાન આપ્યા છે, એટલા માટે આજે અમે વીર બાલ દિવસ આખા દેશ અને ઉજવણી ના કહી શકાય પણ એક માતમ દિવસ તરીકે પણ જેટલા પણ શીખ પંથના અનુયાયીઓ છે આ પંદર દિવસ સુધી પલંગ પર સૂતા નથી. ડિસેમ્બરના પખવાડિયા, એક પખવાડિયામાં ગુરુ ગોવિંદસિંહ અને એમના ચાર બાળકો શહીદ થયા, એ પખવાડિયાને માતમ પખવાડિયું પણ ઉજવે છે અને એટલા માટે આપણે આજે શહીદોને નમન કરીએ છીએ અને બંને વીરોને વંદન કરીએ છીએ અને આ ભાવ આખા દેશમાં જાગે એટલા માટે આ કાર્યક્રમ રાજનૈતિક કાર્યક્રમ નથી, આ રાષ્ટ્રીય ભાવ સાથેનો કાર્યક્રમ છે, એટલે બધા લોકો જોડાય અને યાદ કરે એવી પ્રાર્થના.